ચૂડેલના નામ.
આવો આવો. અરે અરે રે, તું દેવમાં પૂજાતી જશે તો કેશે મારી મેલડી આવા દે, બાકી મારી મેલડી જબરી ને જોરાવર છે. મેલડીની ચોકી માલડી ગુજ વાગ્યો નહીં, મારી મેલડી નહીં વાગવા દેરા.
ભલે, વાંધો નહીં.
કે તો રામવાડી હશે તો કે મારી મેલડી તને કશું ના કરે, બાકી જોરાવર ના કહેશે કે ચોકી હોપેલી છે, કોઈ ચુડેલનું ભુજ વાગ્યો નહીં, મારી મેલડી નહીં વાગવા દે. પણ ગોડી ગોડી સિકોતર વેળા બની છે અને સમયનો ટકોરો વાગ્યો છે. આજ તો મારી ગાડી સિકોતર નો દાડો જાય છે. આજ તો ફરી ફરી ના ખેલ જાય, પડી પડી મેદાનમાં ખેલ ખેલે એના બાપની કેવણીમાં. તું તારે એને આ ભૂલે ડાળ, તું ડુબાડે એને કોઈ ના તારા. મારી મારી ગોગડી રે કેસે કે મારી રોના જાદુ લાવનારી અરે રે કેસે કે જાદુગર તું તો દેવી સમા. આજ વેળા બની છે, સમયનો ટકોરો બન્યો છે. વેળા લાવજે, રોમ લાવજે, રોમ બનાવ કરતી નહીં. ખમા કે દે, ખમા બોલજે.
બોલે, જવાબ કર.
એટલે ભાઈ આંબલી વાળી ચુડેલ હો.
જય
હા,
આવલી વાળી ચુડેલ.
હમ તને ઓર્ડર કોને છોડ્યો? આઈ પગ પહેરો કરવાનો પેલા એ પંચાયત કર ને ભાઈ. હમ તું કોઈ દેવ ભેગી પૂજાય હે? હા, હમ કે મેલડી હંગાત લઈને આવી છું? હમ જવાબ કરજે. આજ તો તને પૂરી કરી નાખી જાણે. તને તારો પાવર હોય તો મને ત્રણ ઘણો પાવર છે. તારા જેવી હું ખિસ્સામાં રાખું, તને ના ખબર હોય તો કહી દઉં હો. બોલે, એકે દેરું જો પગમાં દબાઈને ના રાખું ને આવીને તો તો જ નકામી વાત પડે. પણ આની હંગાત દેવ હોય ને તો જ ઓલી છોડે, ન કઈને છોડવા ના અંદર ગરબા દે
નહીં.
નહીં.
નહીં. આવી તો ચેટલી કરી જાય, મેર આવા ના દઉં.
એ જે મામાની જે જમીન છે ને, એ જમીનમાં ત્યાં જ ડેરી છે.
બધું હું જાણીને બેઠો છું.
ચુડેલમાની હે, માતાજી ભેરી પૂજા હે.
એ છે મૂર્તિ એવું નથી, એ આમ છે.
ભેગું છે લ્યા.
દેરું છે ને, એટલે આમને તકલીફ પડી ને
જોડે જ છે તો જ બે.
ગણી લે.
બે ફેરા જ છે ને યાર.
એટલે એ ઘર છોડી
એ ભેગી છે તો આજ આ અંદર એન્ટર થઈ શકી હોય, નકર થવા ના દઉં.
તો જ અહીંયા.
હમ
ત્યાં અમે રહ્યા હતા ને દસ દિવસ, તો પેલી વખત બધું બનાવ્યું જમવાનું, તો મારા મમ્મી કે પેલા આપણે માતાજીને ત્યારે આવીને તો કે એમને થાળ ધરું. બે થાળી ધરી હતી, તો આ બાજુની એમને એમ રહી અને આ બાજુની મૂર્તિ છે ને તો ગ્લાસ ધરી ગયો. તો તરત આવીને કીધું એને કે મને આવું બધું ના પોહાય, મને બોકડો જોઈએ કે.
મેળીએ એવું કીધું,
અને હવે એ મેળી આવી કીધું ના મને ખબર નહીં,
અરે ભલે.
હમ
એવું આવી કીધું. પછી ત્યાંના જે વધારે છે ને,
મહાણી કીધું એટલે એને કીધું હોય ને બોકડો જોઈ મારે.
મેલડી બે ખાય હે,
ત્યાંના બધા રહે છે ને, તો એ
હે,
બે ખાય,
હોળી ધૂળેટી દિવસે આવી રીતે રાતે રાસ ગરબા કરે ને ત્યાં બોકડો વધારે એવું બને.
બે ના ભેગું ખવડાવે અને બે એક ડિવેટે ખાય. જાજુ એવું જ જોઈએ, એક જ દીવો થાય.
ગામ ખેડાવાળી કરીને પૂજાય છે ત્યાં, કોઈને ખબર નહીં, ખબર એ ખબર, ગામ ખેડાવાળી કરીને બધા પૂજે.
આ વરખતી હતી એટલે મસાણીએ ભેગી લાઈન કાલ દે.
એટલે વર્ગવાનું બંધ થઈ ગયું.
બોલો બોલ, શું કરશો હવે તાનું?
શું કરવું કહો?
બોકડા ખવડાવવાની તાકાત હોય તો મારે કર દો. ચોખ્ખી જ વાત છે.
ત્યારે આપણે ચોખ્ખું
એ વ્યવહારીનો થાય, એ વ્યવહાર ભરવો પડે.
પડે.
આપણે ચોખા દેરા આવીએ એટલે ચોખ્ખું જ ખવડાવીએ. અને એ તો જ્યારે દેરું જ્યારે
તો મેં ના આવત તો આ દેરા આ દેરા મળે નહીં,
એ દેરું આવ્યું ત્યારે જ આપણે કીધેલું કે આપીશું નિવેદ તો ચોખા જ આપશું, નકર નહીં આપીએ. અને ત્યારથી અમે ચોખા જ એ આપીએ, ચવાણું એને
આ બે તો
તો પછી એ થડે થવા જ ના દેવાય.
ચવાણું જ આપીએ.
આ બે તો હમણાં પણ જે મારા પપ્પા જીવતા હતા ત્યારે ગોગા મહારાજ, મામાદેવ, ખોડિયારમાં એ બધા હતા, એ તો
અને ત્યારે અમે ચવાણું એને અમે ચવાણું જ દીધું આપણે.
કે સભાવાળો
જોરદાર કામ કરતા હતા, એમને ચોખ્ખું જ આપતા હતા.
એ ખસી મારી દીધો એને, એમને ખસી મારી દીધા.
કે આમાં મારા ખાતામાં મસાણી હોય તો હું ગોગન શીખો તો
આ મેલું આવ્યું ને એને ખસી મારી દીધો તમારાથી, કારણ કે મેલું આવ્યું ને એટલે પડખે નીકળી ગયા.
મેલાની ઓળખાણ આને જ કરેલી બધાને,
તું આલ દે ને ભાઈ ને.
કે સભાવાળો
હે,
બધાની ઓળખાણ આને જ કરાવી.
અને
એ જ ઓળખાણ કરાવે ને
ચૂંટણી સરકારે બધાની ઓળખાણ એને જ કરાવી.
ઠાકોર ડીસા
એને ગોત દીધેલા કે આ તમારા દેરા છે એવું ને?
એને પેલા દેરા હતા વચ્ચે ઉભા રહી ગયા, પછી એને જ બધે અમને તેર દિવસ રખડાયા, તેર દિવસ બધા દેરા ઉધી નાખેલા.
ભાઈનો વ્યવહાર છોડે રહી. કે સભાવાળો એને દેરા ગોતી ના લ્યા, તમે એને મીઠા પ્રસાદે બાંધ્યું તો અહીંયા એનો વ્યવહાર ખોટો થવા દેવાય ખરો એના મઠમાં?
ચાલુ લીધું તમે? ચાલુ.
બહાર આપી લે.
બોલો પંચવાળો, થવા દેવાય?
અરે લાઈન બાકી બહાર આપી દે, બહાર દેખાય
ન ઘરધણી આગળ એ માગીને ઊભી રહે
એમ કહું આ લઈ લો
અંદર
ને, ના માગીને ઊભી રહે?
એમને બહાર આપી લે.
હાવ હમ હું જરા હાવ બોલો,
તમે આલ્યું
એટલે આ આપી દે એમ કહું.
એકાબીજા પૂછતા નહીં.
એને મોટો
હવે એ માગીને
હાલો
વાટકો ચાલે. હા,
ઊભી છે એટલે આ દેરા ખસી મારા ગાલ દીધા.
હા, ઓલો મોટો વાટકો છે તમારી ના.
લો કર લો,
લઈ જાઓ.
અને એ પેલા મારા પપ્પા જયારે જતા રહ્યા ને, મારા પપ્પા જયારે
અને બધાને લોક કરીને ઊભી રહી જઈ. એ હા,
તો અમે કોઈ એક દેરા માટે નહીં આપતા, આપીએ એટલે બધા દેરા બધા
જતા રહ્યા ત્યારે કેવું થયું હતું,
બોલો બોલો.
મંદિરે જઈને આપતા.
બસ
એનું જે ખેતર રહે ને તો ખેતરે જઈને મસાણીને આપવાનું, ચૂંટણી સરકારને આપવાનું, બધા દેરા જેટલું આપીએ ને એક દેરા નહીં આપવાનું.
તૈયાર નહીં
હું તને શું કહું કે આનો અસલ વ્યવહાર
બરોબર.
હા, અસલ જે એ આપણે નહીં આપી શકતા એ તો આપણે પહેલા જ કીધું.
પણ એનો અસલ વ્યવહાર બીજા હાલે, એનું શું કરવાનું? ઓલા દેરાને કેમ ગમે
અને મારી ચોખા દેરા એમાં જયારે
આ બે ખાશે એવું તો તને પોહાશે?
હા, એ તો ના જ પોહાય.
પડખે બેઠા આ નોનવેજ ખાશે ને તું વેજીટેબલ ખાશે, તને પોહાશે? તું અહીંયા બેહી રે.
મારે હાલ ભાઈ
એ બે દેરા અલગ જ છે એમ.
પેલા બુઆજી એવું હતું કે આ નતા આયા ને ત્યારે હું ખાતી હતી.
આ ભોમકા રે, આ ભોમકામાં ઓલી બાજુ મસાણી બેઠી હોય તો ગોગા નાભરશે ડડ.
આ એ સમજી ગયો કે એક જ જગ્યાએ બધા બેઠા છે.
ખાવા બે હાથ શેઠ ના અડે, લોહીના સાંટડા ના ઉડે.
ઉડે.
તો ગોગો મોઢું મેળે કે ના મેળે છે પાવારો? મામો દેવ, આ ગોગો, આ ખોડિયાર ત્રણેયને મોઢું મેળી નાખ્યું.
ખસી માર દીધી તમને.
ખેતરમાં જે સાત મહિના મેળીએ કામ કરી આવી,
એ મામો દેવ દારૂ એને નતો ખપતો અને અહીંયા બોકડા કપાવવાના શરૂઆત થઈ ગઈ છે. બોલો છે પાવારો, તા દેર હલવા દે ખરો એ કે
શરૂઆત તો મારી મમ્મીએ જ કરી હતી, કેમ કે મારા પપ્પા જતા રહ્યા ને.
તો બસ તાર બીજાને તું એમ કે કે ચોખા નિવેદે.
પણ મારી મમ્મીને હું નહીં માનતી, કેમ કે હું એનાથી અલગ જ છું, હું હવે બોલાવતી નહીં.
એ બધું અલગ થઈ ગયું છે, અલગ થઈ ગયું.
એ વાત કેવી કરે હલો તો આમાં ચેટલાય ધોણું હ
એ વચન એ રીતે બંધાયું હતું કે આ લોકો જયારે ઓલો મઢે ગયા ને ત્યારે એનું મઢ હાવ ખરાબ હતું, ત્યારે આ લોકોએ મઢ સાફ કરીને આપ્યો હતો. પણ ત્યારે એ વચન એ રીતે બંધાઈ હતી કે જ્યારે તમને તકલીફ પડશે ને ત્યારે હું ચોખ્ખું કરવા આવીશ. આ રીતે એ બંધાઈ.
ત્યાં તાર ચોખ્ખું કરવાનું. લે આ બોલાય આવા
અને મમ્મી લોકોનું થયું ત્યારે એને આવી હતી, પછી બધાને ચોખ્ખું કર્યું.
મારા મમ્મીની
અભી હાલ એક કુવાસીને ચોખ્ખું જ કરવાનું. લે આવે લે મન જવાબ કરીને જાય લે, બરાબર ને પંચવારો?
બરોબર.
અત્યારે ચોખ્ખું જ કરવાનું, મેલું જ છે ને બધું.
હમ.
નહીં મેલું બોલ એવા કોલે બંધાઈ હોય તો બી હાલ ઉતરા હામી હેઠ અને હું માગું એ જવાબ દે હેઠ. પણ હા હા આમાં થડામાં જોઈને ઉતરજે કે આમાં બે દેરા નહીં, એટલું વિશાલ લેજે. એની વાહે કોણ બેઠું છે?
મેલું તો ના આપું દાદા, મેલું તો હું નહીં આપું. ગોગા મારા તો મામા દેવ ખોડિયાર, મેલું તો નહીં આપું દાદા.
પણ એ ધણી એમ બોલે હે ને, એ ધણી બોલે
એ એ અલગ છે, એ અમારા માવતર એ કડિયા છે, એ અલગ જ.
ના, મારું
હું એમને ઓફિસમાં ખાલી કામ કરું છું અને આ મારું
અમે બે વર્ષથી આ જે હિસ્ટ્રી છે એ આગળની છે.
એ અલગ છે.
એમને કઈ નહીં ને એટલે મને છોકરી બનાવી, તો મને મા બાપની જેમ હાચવે છે, બાકી કઈ નહીં.
આ બે વર્ષ મને તો બે વર્ષથી મળી. આ એની જૂની હિસ્ટ્રી છે જે સાત આઠ વર્ષ દસ વર્ષ પહેલાની.
પણ તું એમ બોલ્યો ને કે એ સુડેલ ને એ મેલડી એવું બોલી હતી કે જાણે મેલું થશે, જાણે ચોખ્ખું કરવા હું ઊભી રહી ગઈ.
સુને સરકાર તમે જે કહો એ અમારે
શું
જય જય
તો અમારે તો પૂજવી જ પડે ને.
બોલો કે મારી સામું જોઈને પાવર કરવો હોય ને તો હામી ઉતરી જાય ને, જો પાવર ખેલ બતાવી દઉં એને.
હા બુઆજી,
લ્યો જમણા પગમાં દબાઈને ના રાખું ને તો તો નકામી વાત પડે. હું તારી સુડેલ સરકાર રીત તારી.
બુઆજી, હું ખાલી હાથ જોડીને એટલું કહું કે મારે મારે છે મારે આ ત્રણ ચાર દેરા જોઈએ, મારે આ મેલું ખાય એ નહીં જોઈતા.
અમારે આ બધું ચોખ્ખું કરવું અમારે
જે મારા પપ્પાને કાંઠે હતા, જે હાથ મહિના ખેતરમાં બધાને કામ કરાય, મારે એ જોઈએ.
આ ઓર્યા એનું શું કરશું?
મેલું ખાઈને પણ કામ કરાવડાવ્યું ને હવે જોતા નહીં.
જોઈએ, પણ ચોખા તરીકે, ચોખા તરીકે.
પણ મેલું હું નહીં કરું, હું મેલું નહીં કરું,
બોલું તો ખોલે, હાથ તો
હવે ઓલું તરીકે નહીં આપવાનું.
હા બોલાય બોલાય તમ તાર પંચમાં બેઠા પછી બોલાય.
મેં મેલું નહીં કર્યું.
આ તો દેવનું કામ,
હાલે ચોખ્ખું તરીકે, ચોખા
કામ
પંચમાં બોલાય.
તરીકે રાખવાનું તો હે, પણ ચોખા તરીકે આપવાનું, વહેલા તરીકે કઈ નહીં આપવાનું.
કરાવતો ને હવે રાખવું નહીં. પેલા મેલા તરીકે કામ કરાવડાવ્યું.
એ તો મસાણી જે દિવસે આવી હતી ને એ દિવસે એને જ કીધું કે તને આપશું તો આપશું, ચોખ્ખું માંગીએ તો એને આપણે આપણી
તો પણ પણ
અંદાય નહીં
ઘડિયા ભાત
ભાઈ સભાવાળો મારું ગણિત એવું કહેવાનું માગે કે આ બે પારકા દેરા આ ધણી લાગતા વરગતા નહીં
અંદાય અવાજ.
નહીં.
તમારે, તો આને નિવેદ આપણે શું ખાવા હાલવા પડે?
એ વાત સાચી છે ને.
તમાર મતલબ એને નિવેદે બાંધી ને.
ના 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 ના,
હા
હા, મતલબ એ જ ને, ટાપા કરાવવા તા તાણે જ બાંધી ને.
પૂજે
હા
પંચવાળો બોલજો ને, આ
હા હા, કામ
કાપા શું કરાવવાના? હવે પૂજી પૂજ્યા પછીની વાત.
ચમ પૂજવા લીધી તો તે તમારા દેરા હતા ને, તમારા આગળ દેરા તો હતા.
આજે બોલતા હતા ને સવારે કામ થઈ જતું હતું આ દેરાનું.
હા, અત્યારે તમે જ એવું કહો
અત્યારે તમે એવું કીધું, બે એવું કીધું.
એને કામ કર્યા આપણા પછી તો આપણે પૂજાય ને.
બકા
તો એટલે
ના પૂજાય તો હું કામ કરી આલું કાલ હવાર, તમને પૂજવા લઈશ?
આપું જ.
એનું મારી ચામુંડ કે છે તો હું પૂજી.
હે,
ચાણા ચામુંડ ને પૂછો.
ચા ચામુંડા મંજૂરી આલી હતી મેલો કરવાની.
પૂજવી હે ને? હા બાપ, એ ઉભો રે ઉભો રે ઉભો રે, તારી સામુનની રજા લઈ આલું. મારા એક જ ધણીને પૂજવાનો તાર ખાલી, મને શીખોતર ના ગોગા નહીં.
બુઆજી તા ભલું કરજો.
એવું કઈ કરવું નહીં
બોલ હેડ સભાવાળો.
બુઆજી હું ઓળખું જોગીના હાથ લેતા.
જોગી.
જય હો, જય હો,
અમારા ખેતરે ખાલી એક બીડી કરી હતી, બધાને લાકડી લઈને દોડાયા હતા, મને ખબર છે. અમારા ખેતરે
શું બોલું સભાવાળો? મારો બાપ ગાંડો છે.
હું જોગીને ઓળખું બાપા,
હે
જય હો.
કેમ કે અમારા ખેતરે છે એક બીડી કરી હતી ને તો લાકડી લઈને બધાને દોડાયા હતા.
છે આ હામી ઉતરતી નહીં અને સારા નહીં બતાવતી, એના તાપ એટલો છે. એની હામું જવાબ ખાલી કરવા ઉતારું ને તો એને બોલવું કઈ રીતનું બોલવું એને બોલતા ના આવડે હો. અને એના પાવર થી આ ધોળું છું. અને ગાંડી આને તો મારી શિકોતર જ વાળ ઝાલીને એક બાજુ સાઈડમાં ઊભી કરે, હેડ ઊભી રે.
હા, તો એન્ટ્રી ચમ છે મેલડી હાર એટલે જ, એટલે કે ગેટ ગેટ જ છે.
નકે એ ગાંડે એ તે કોણ જોઈને આવીએ છીએ કે અહીંયા ગેટે કોણ ચોકી કરે.
હા, એ ચમ છે કીધું મેલડી પૂજાતી હોય તો જ આવે અંદર, લગ આવે નહીં.
એની આગળ મસાણી છે ને તો અહીંયા અહીંયા એ બેઠી છે અને એના મેં હોપેલી ચોકી. પલિત અંદર ના આવું જોવો,
હા, તો ફેરી પૂજા એટલે અંદર આ બાજુ દીધી, લગાવે જ નહીં, આ બોલે જ નહીં ને
મારે પલિત કાઢવું હોય તો એ રીતે તરત કે બહાર ન્યા કરતું.
ગેટ બહાર જઈને કાઢે.
મારે તો ઓર્ડર શિકોતર નો છૂટેલો, હું અંદર ગરવા દઉં નહીં આજે નહીં કાલે નહીં. તું ભુવા બહાર આય, હું અંદર નહીં આવવાનો.
અમને આટલો રસ્તો એક કરી આપો. અમે હવારથી એટલે જ બેઠા છે. અમારે મારે એક રસ્તા માટે અમે બેઠા હતા.
રે. આજ તો મિલજન કે સત ચુડેલ આજ બોલે ને ગોગો આજ મારો ચીવો જો ભણાસ કે રાતના વાબારની વેળા બની શકે ગોગાના અરર કેસક ચુડેલની વેળા બની છે. ગોગો ભણન ચુડેલ બોલે પણ આ તો કેસક હલતી નહીં. અરર મારા ગોગાયા તો હાલોલ ન કિલોલ બધું મન થઈ ગયો હો બાપા. કે આઈ કણ પગલા ભરવા હોય તો કેસક પગલે પગલે વિચાર કરવો પડે. આ તો કેસક રાફડે રાફડે ફેરવાય, બધે રાફડા હુના ના હોય. રાફડામાં વાગડી કરો તો નવના ગોની કેસક અરર ફેણો તળાના મારો ગોગો બારો આવાસ બાપા. એ ગોગા વેળા મતી દે.
ચામુંડા ખોડિયાર મારે.
એના છોકરા ભેગો નહીં થતો, આરી જાંટી મારીને ઊભી છે, એની
હું ચામુંડ ખોડિયારને જાણું.
જો
વાહે લબડી રહ્યો ને અહીંયા જ ઊભી છે. તાણે એ તને બોલ જા મારો ભગવાન સુધી
હું તો એક દોઢ વર્ષથી જ આમને મળી, પણ આમને દસ બાર વર્ષથી આ દુઃખ છે.
બોલે સભાવાળો.
હું તો ચામુંડ ખોડિયારને જ પેલી જાણું.
મળી એક દોઢ વર્ષથી મળી.
એ ચામુંડ ખોડિયારના મઢમાં શું કાલીને બેઠા હોય એ પેલા વિચાર જા ભુવન પૂછીએ, પછી મારી આગળ વાત માંડ.
જા જો
શું ઘાલીને બેઠો એ પેલા પૂછ્યાય તારા ભુવાને.
એટલે એ મસાણી હમણાં જ આવી
સભાવાળો
અને એ એમના ગુરુ ગુરુની આવી.
આ તે ગુરુની આ ચામુંડ ના ગમા મસાણી ભેગી એ પૂછ્યું તું તમે?
ચામુંડ તો કે છે, ચામુંડ કે છે, પણ એ ભુવો નહીં માનતો.
ચામુંડ તો ના જ પાડે, પણ એ ભુવો માનતો.
આ ભાઈએ કે છે પણ એ ભુવો નહીં માનતો. આ ભાઈએ કે છે કે આપણે પેલા ચામુંડ, પણ એ ભુવો નહીં માનતો.
તમને આવે ચામુંડ? તમને ચામુંડ આવે?
અમે જે ભુવાજી
બોલ, મારો જોગી કહેશે તો તું આ છોડ દેવા તૈયાર,
તમને કોઈ દેરું આવે?
હા, હું તૈયાર. મારે મારા આ ચાર દેરા ચોખા જોઈ છે.
આપણે લાવો નથી,
મારા ભાઈ બે હાથ જોડી દઈશ, મારે નહીં જોઈતું.
બરાબર?
લાવી નથી.
પછી કોઈના કીધા જો આ દેરા લીધા તો પછી દુનિયામાં મારો જોગી આઈને ઉભો રહેશે ને આ બધા જ દેરા જોરીમ નાખીને હેઠતો થઈ જશે, દુનિયામાં ભેગા નહીં થવા દઉં જોર દેરા, એટલું વાત સમજી લેજો.
હું નહીં લઉં, હું નહીં લઉં. પણ એટલું છે બુઆજી કે એ જે જમીનમાં છે ને દેરા, એ જમીન પટેલની છે ને, એ અમને પગે મૂકવા દે ના મૂકવા દે.
એ તારા નહીં જોવાનું, એ દેરાને જોવાનું, એ તારા નહીં જોવાનું, એ દેવને જોવાનું. પણ પછી આવા દેરા તે પૂજવા લીધા ના ચોખા કરીને પાછા આલુ તને દેરા. સભાવાળો સાંભળી લેજો, છોડાઈને લઈને આલુ, પછી કોકના સંગે ચડી આ દેરા પાછા લેવાની વેળા લાઈ
સિગરેટ કાઢો લ્યા અંદર. સિગરેટ કાઢીને ઠેલા મેં
નહીં, નહીં જોયું.
તો એકે દેરું દુનિયા મળે ને તો મને જોગીને પૂજવો આ ધણિયું નકામી વાત પડે. કે ગાંડી પછી તો તારા હા ને બધા દેરા જો આઈ મારા વખડે લાઈન ના ભેગા કરું ને દુનિયામાં તો તો નકામી વાત કરે.
તારું ઘરે લઈ જઈ લાવતો નહીં હવે.
અને અહીંયા કઈ નહીં, ખાલી બે સિગરેટ જ બધા દેરા મજા કરે. મારું છોકરું એકેય નિવેદ ના હાલે, ખાલી બે સિગરેટે બધાને ઉભા રાખવાની તાકાત ધરાવું. તો એની જોરીમાં જેલા બાર નીકળે ખરા,
અમારા ખેતરમાં છે નીચે.
બરાબર?
અહીંયા છે.
હમ એટલે જ પારખી જઈએ, એટલે જ પારખી જઈએ.
એને તો ખાલી એક બીડી મારો ને એટલે.
બોલ તને મંજૂર ને? હું છોડાયેલો છું દેરા, બરાબર? તે પ્રમાણ સાથે છોડેલો.
નહીં, મને મંજૂર છે. મારે એ બે નહીં હોય તો ચાલશે.
તો બે વર્ષમાં છોકરો ના લે કે હે? તો હું તો ચાર મહિના વાળ દઉં, મને કોઈ પૂજવા નહીં લેતું. અને આ ફોટા લગાવેલા જોઈ લે, અને મારા બોલે હું આલીને આવું, મને કોઈ પૂજવા લે લે?
ના.
મને હું નિવેદ જ માગું, બીજું કઈ માગતો નહીં. તો તને એ દેરા છોકરો હાલ દેશે, મારા જોડે આવતો નહીં.
બે ડીશ લાવ.
સભાવાળો બરાબર હે ને?